એમાં સાથે ભારતનું પણ આ ખાસ સ્પેશિયલ છે. આપણે જે જનરલ જીકે 2025ની સિરીઝ ચલાવી રહ્યા છે, એમાં ભારત અને ગુજરાત બંનેનું જીકે કરી રહ્યા છે, પણ આ ખાસ છે ગુજરાતનું સામાન્ય જ્ઞાન, general knowledge with MCQ current topic સાથે પણ લેવાનો પ્રયત્ન કરીએ છીએ. વિડીયો નંબર આપણો 20 છે, એટલે ખાસ ધ્યાન રાખવું. જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું છે અને વિડીયો જોયા પછી વિડીયો ગમે તેને લાઇક અને શેર પણ કરવાનું છે. ચાલો વધુ વાતો ન કરીએ, આપણે ચાલુ કરીએ છીએ આપણે ફર્સ્ટ એમસીક્યુથી. આપણો જે પ્રથમ એમસીક્યુ છે એ ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? સામાન્ય પ્રશ્ન છે, પરફેક્ટ પ્રશ્ન છે, નહીં આવડે તો તમે એક માર્ક્સ ગુમાવો છો. ચલો હવે ઓપ્શન જોઈ લઈએ. તમારો છે ઓપ્શન નંબર છે માનસિંહજી રાણા, સેકન્ડ ઓપ્શન છે એટલે કે બી કલ્યાણજી મહેતા, સી કુંદનલાલ ધોળકિયા અને તમારો ડી છે નટવરલાલ શાહ. હવે આ બધા નામ છે, વ્યક્તિ નામ એટલે વ્યક્તિત્વ છે, આ બધા જ નામ કોઈક ને કોઈક કારણસર છે, આ બધા નામ તમને ખબર હોવા જોઈએ. તો આ ફેક્ટ પ્રશ્નની અંદર આ બધા જ હોય તો યાદ હોય તો તમને આ બધા જ છે એ શું છે, ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષ રહી ચૂક્યા છે, પણ પૂછ્યું છે આપણને પ્રથમ અધ્યક્ષ. આ કેટલા નંબરના છે, આ કેટલા નંબરના, આ કેટલા નંબરના, આ કેટલા નંબર, તો તમે આ પ્રશ્ન ઇઝી ટુ સોલ્વ કરી શકો. બાકી તમારા માટે એક માર્ક્સ માઇનસ થઈ જાય છે, -33, બરાબર. તો એ વાત કરીએ તો માનસીજી રાણા, કુંદનલાલ ધોળકિયા, નટવરલાલ શાહ, કલ્યાણજી મહેતા આપણા છે ને શું પ્રથમ અધ્યક્ષ હતા. તો આ બાકીના માનસીજી રાણા, કુંદનલાલ ધોળકિયા અને નટવરલાલ શાહ કયા હતા એ આપણને ખબર હોય તો આપણે આ જવાબ પર પહોંચી શકીએ. ચલો હવે એક વખત જાણી લઈએ <clears throat> answer. Kalyanji Mehta આપણા ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ રહ્યા છે. સેકન્ડ વસ્તુ જાણી લેવું કે જે પ્રથમ અધ્યક્ષ છે કલ્યાણજી મહેતાનો જે સમયગાળો છે 1 મે 1960, ક્યારે 1 મે આપણો ગુજરાતનો ગૌરવ દિવસ ને ગુજરાતની સ્થાપના દિવસ બે છે, બરાબર. 19 ઓગસ્ટથી <clears throat> લઈને 1960 સુધી 4 મહિના સુધી આ પ્રથમ અધ્યક્ષ રહ્યા હતા. પછી બીજી જે ભરાય છે <clears throat> એમાં માનસીજી રાણા 19 ઓગસ્ટ 1960, સોરી અહીંયા એક વધારે છે, 1960થી 19 માર્ચ 1962ના સમયગાળા સુધી એટલે કે 8થી 9 મહિના સુધી એ અધ્યક્ષ રહ્યા હતા. પ્રથમ 5 વર્ષ પૂર્ણ કરનાર જે પ્રથમ વિધાનસભા અધ્યક્ષ હોય, એટલે કે પ્રથમ વિધાનસભા એવી હોય જેના 5 વર્ષ પૂર્ણ કર્યા હોય તો એ તે સમયે હતા ફતેહ અલી ખાન પાલેજવાળા, એમ તે વિધાનસભાના અધ્યક્ષ હતા. અને સમયગાળો 19 માર્ચથી 1962થી લઈને 17 માર્ચ 1967, એટલે કે બીજી વિધાનસભાએ જે સંપૂર્ણ રીતે 5 વર્ષ પૂર્ણ કર્યા હતા. પછી રાઘવજી લેવા, બરાબર, રાઘવજી લેવા 1967થી લઈને ત્રીજી વિધાનસભાના અધ્યક્ષ રહ્યા. તમારા આવે છે કુંદનલાલ ધોળકિયા, એ ચોથી વિધાનસભાના અધ્યક્ષ હતા અને 1972નો સમયગાળો. પછી છે નટવરલાલ શાહ, એ છઠ્ઠી અને સાતમી બે વખત રહ્યા હતા, વિધાનસભાના અધ્યક્ષ હતા 1980 અને 1985. પ્રથમ કાર્યકારી વિધાનસભા અધ્યક્ષ, અહીંયા સોરી ભૂલ છે, વિધાનસભા અધ્યક્ષ હોય તો મનુભાઈ પાલખીવાળા એ પ્રથમ કાર્યકારી અધ્યક્ષ હતા. તો આ પણ મોસ્ટ આઈએમપી છે. હાલમાં 15મી વિધાનસભા કાર્યરત છે, જે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બરાબર. સોરી, અહીંયા 15મી નહીં હશે, અહીંયા 15મી ના આવે, 25મી, બરાબર. ગુજરાત વિધાનસભા એક સદનની હોય છે, એમાં કેટલી? તો 182 જેટલી સીટો છે. ધારાસભાનું નામ વિઠ્ઠલભાઈ પટેલ રાખવામાં આવ્યું. કોને? તો વિઠ્ઠલભાઈ પટેલને નામ પરથી રાખવામાં આવ્યું આપણી વિધાનસભા એટલે કે ધારાસભાનું નામ. ચલો આગળ વધીએ આપણા એમસીક્યુમાં. ગુજરાતનો સ્થાપના દિવસ કયો હતો? હમણાં જ કરી ગયા છે. 1 મે 1997, બી 1 ઓગસ્ટ 1960, 1 મે 1960, 1 એપ્રિલ 1960. હવે અહીંયા ત્રણે ત્રણ વિકલ્પમાં 1960 છે, 1960. આ જે ખાસ બિગનર છે એમના માટે 1960 આપણને યાદ હોય, પણ તારીખ યાદ નહીં એટલે તારીખ યાદ રાખવી આપણા માટે મોસ્ટ આઈએમપી થાય છે. 1 મે અહીંયા પણ છે, 1 મે અહીંયા પણ છે, ઓગસ્ટ અને એપ્રિલ એક એક કોમન છે, એટલે આપણે ગૂંચવાડો થવાની સંભાવના વધુ હોય છે. જે બિગનર છે, જે લોકો જૂના છે એ લોકોને આ સરળતાથી આવડે, પણ નથી એ લોકો બિગનર માટે સમસ્યા થઈ શકે. તો આપણો જવાબ હોવો જોઈએ 1 મે 1960. ગુજરાત ગૌરવ દિવસ અને ગુજરાત સ્થાપના દિવસ બંને યાદ રાખવાના. થોડીક વાત કરી લઈએ એના વિશે પણ. ગુજરાત સ્થાપના દિવસ અને ગૌરવ દિવસની આપણી ઉજવણી દર વર્ષે દરેક અલગ અલગ જિલ્લામાં કરવામાં આવે છે. ગુજરાતનો જે 64મો સ્થાપના દિવસ છે 2024માં ઉજવવામાં આવ્યો હતો અને 25માં ગુજરાતનો સ્થાપના દિવસ કેટલામાં હશે? તો 65મો. મોસ્ટ આઈએમપી તમારે આ પરીક્ષા માટે, બરાબર, યાદ રાખવું, કરંટ ટોપિક છે. મહાગુજરાત આંદોલન અને મરાઠી રાજ્યની માંગણી પછી 10 મે 1960ના રોજ મુંબઈ રાજ્યના બે ભાગલા કર્યા, જેમાં એક મહારાષ્ટ્ર અને ગુજરાત, આ બંને રાજ્યને અલગ અલગ, બરાબર. ક્યાં મહાગુજરાત આંદોલન તો શહીદ કિનારીવાલા વિદ્યાર્થીની શરૂઆતે, પછી ઇન્દુ ચાચા એટલે કે ઇન્દુ યાજ્ઞિક એમાં પડે છે. આપણે વીર શહીદ કિનારીવાલાને શહીદ દિવસ તરીકે ઉજવે છે 13 ઓગસ્ટ. સ્થાપના દિવસ છે રવિશંકર મહારાજે કર્યો હતો. પ્રથમ મુખ્યમંત્રી તે સમયે જીવરાજ મહેતા બન્યા અને આપણું ગીત લખાયું જય જય ગરવી ગુજરાત, જે કોણે લખ્યું? નર્મદ દ્વારા લખાયું. મહાગુજરાત આંદોલનના પ્રણેતા હોય તો ઇન્દુલાલ યાજ્ઞિક હતા, એને આપણે ઇન્દુ ચાચા તરીકે પણ ઓળખીએ છીએ. Most IMP. ચલો નેક્સ્ટ પ્રશ્નની વાત કરી લઈએ. ત્રીજો છે પ્રશ્ન આપણો, પ્રાચીન સમયમાં દંડકારણ્ય તરીકે ઓળખાતો પ્રદેશ હાલમાં કયા નામે ઓળખાય છે? આપણા ઓપ્શન છે ડાંગ, બી વઢિયાર, સી પાંચાળ અને કચ્છ, બરાબર. તો આપણને બધાને ખબર છે કે પ્રાચીન સમયમાં જે દંડકારણ્ય તરીકે ઓળખાતો પ્રદેશ હાલમાં કયા નામે ઓળખાય છે? સોરી, પાંચાળ નહીં આવશે, પણ શું આવશે? ડાંગ. એ પ્રાચીન સમયમાં દંડકારણ્ય તરીકે ઓળખાતો જે હાલ પ્રદેશ હમણાં કયો છે? ડાંગ છે, બરાબર. ત્યાર પછી એના વિશે જાણી લઈએ. ઓકે, આ ડબલ છે. ઓકે, ચલો ચોથો પ્રશ્ન, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મોસ્ટ આઈએમપી છે. PN Bhagwati, Mahipal Shastri, C Mehndi Nawaz Jung અને સ્વરૂપસિંહ.
આપણને બધાના આન્સર આવડતો હશે, એ હતા મહેંદી નવાઝ જંગ. બાબા પ્રથમ રાજ્યપાલ હતા. હવે રાજ્યપાલ વિશે પણ થોડું ઘણું જાણી લેવું જોઈએ. આ રાજ્યપાલ છે એ કયા ભાગની અંદર આવે છે? બંધારણમાં ભાગ 6 એ સ્ટેટ એટલે કે રાજ્ય છે. અનુચ્છેદ 152 થી લઈને 238 સુધી એ ભાગ 6 છે રાજ્ય. આ રાજ્યની અંદર શું શું આવે છે? તો પહેલું છે કે રાજ્યની વ્યાખ્યા 152ની અંદર કરાય છે. 153થી લઈને 62 એ રાજ્યપાલની વાત કરે છે. એમાં મંત્રીમંડળ 163 અને 164, રાજ્યના એડવોકેટ જનરલ જે આપણે નેક્સ્ટ વિડીયો એના પહેલાના વિડીયોમાં કરાવી ચૂક્યા છે, 165, 66 અને 67 રાજ્યના એડવોકેટ જનરલ વિશેની વાત કરે છે. રાજ્યનું વિધાનમંડળની વિશે જે અનુચ્છેદ છે એ 168થી લઈને 177 રાજ્યના વિધાનમંડળ વિશેની વાતો કરે છે. રાજ્ય વિધાનમંડળના અધિકારીઓને જે છે અને રાજ્ય વિધાનમંડળ જે અધિકારીઓ કામ કરે છે એમાં 178થી લઈ 189. સભ્યોની ગેરલાયકાત અંગેનું જે આર્ટિકલો છે એટલે કે અનુચ્છેદ છે 190થી લઈને 195 એ વિધાનસભા રાજ્ય વિધાનમંડળના સભ્યોની ગેરલાયકાતની ચર્ચા કરે છે. ધારાકીય ખરડા પ્રક્રિયા છે એમાં 196થી 207. પછી એમાં ધારાકીય ખરડા પ્રક્રિયામાં સામાન્ય ધારાકીય પ્રક્રિયા છે એનો અનુચ્છેદ આપે છે 208થી લઈને 212. રાજ્યના ઉચ્ચ ન્યાયાલય એટલે હાઈકોર્ટ માટેનું કઈ છે તે અનુચ્છેદ 214થી લઈને 231. આની હેઠળ એટલે કે ઉચ્ચ ન્યાયાલયના તાબા હેઠળના જે ન્યાયાલય છે એના માટે 233થી લઈને 237 અનુચ્છેદ. અનુચ્છેદ 238 એ 37 છે તો બરાબર 238, તો 238 એ છેલ્લાનું છે. એ છેલ્લા પછી બંધારણનો સુધારો કરીને સાતમો જે બંધારણ સુધારો થયો એમાં 1956 દ્વારા એને રદ કરે, એટલે આર્ટિકલ 238 એ ડિલીટ કરવા એટલે રદ કરાયો છે. સાતમો જ્યારે રદ થયો તો આઠમું કોઈ આવશે? આઠમું તમારો કેન્દ્ર શાસિત પ્રદેશ. ચલો પછી આવે છે રાજ્યપાલની વાત વિશે. રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? કેન્દ્રીય મંત્રીમંડળના ભલામણથી નિમણૂક કરવામાં આવે છે. મોસ્ટ આઈએમપી, કેમ કે રાજ્યની અંદર હોય છે પણ એનું મંત્રી નિમણૂક કોણ કરે છે? કેન્દ્રીય મંત્રીમંડળની સલાહ મુજબ એની નિમણૂક કરવામાં આવે છે. કોના દ્વારા? તો રાષ્ટ્રપતિ દ્વારા. બીજું કે રાજ્યના કારોબારી વહીવટી વડા તરીકે ઓળખાય છે રાષ્ટ્રપતિ, જેમ ભારતીય વહીવટી વડા તરીકે ઓળખાય, રાજ્યમાં રાજ્યપાલ ઓળખાય છે. એમની ઓછામાં ઓછી 35 વર્ષની ઉંમર હોવી જરૂરી છે. લાભનું પદ ધારણ કરેલું ન હોવું જોઈએ. રાષ્ટ્રપતિ દ્વારા ઈચ્છે ત્યાં સુધી એ રાજ્યપાલ તરીકે રહી શકે. અનુચ્છેદ 361 મુજબ તેમના હોદ્દા પર રહેતા કરેલા કાર્ય અને કરેલા કાર્ય ફરજ માટે કોઈ પણ ન્યાયાલયમાં એમના વિરુદ્ધ ફોજદારી કાયદા કે તમે કાર્યવાહી કરી શકો નહીં. આ એનો બેડરોક છે, બરાબર. પછી અનુચ્છેદ 213 વટહુકમ બહાર પાડવાની સત્તા કોની છે? રાજ્યપાલની, જ્યારે કે વિધાનમંડળનું સત્ર ચાલતું ન હોય ત્યારે જ. ગુજરાતના રાજ્યપાલ હાલ કોણ છે? આચાર્ય દેવવ્રત. અને ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ? મહેંદી નવાઝ જંગ.
નેક્સ્ટ પ્રશ્ન આપણો છે પાંચમા નંબરનો. વાત કરી લઈએ ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન એટલે કે કોના હાથે થયું હતું? આપણો ઓપ્શન છે મોરારજી દેસાઈ, બી ઇન્દુલાલ યાજ્ઞિક, સી રવિશંકર મહારાજ અને ડી આપણા છે વલ્લભભાઈ પટેલ. અને આપણા આન્સર હશે રવિશંકર મહારાજ. આના વિશેનો એક પ્રશ્ન આપણે કરાઈ ચૂક્યા છે કે સરદાર વલ્લભભાઈ પટેલ કયા સત્યાગ્રહમાં હાજર અધ્યક્ષ નહીં હતા? ને આપણે એના અવયવમાં ખેડા સત્યાગ્રહ, બારડોલી સત્યાગ્રહ અને ધરાસણા સત્યાગ્રહ અને ચોથો વિકલ્પ હતો તમારો ઝંડા સત્યાગ્રહ, બરાબર? તો એમાં કોણ? તો જવાબ આવશે ઝંડા સત્યાગ્રહમાં સરદાર વલ્લભભાઈ પટેલ અધ્યક્ષતા કરી નહીં હતી. તો આપણે યાદ રાખવાનું છે રાજ્યનું ઉદ્ઘાટન કોને? તો રવિશંકર મહારાજના હસ્તે થયું છે. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ, છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે આપણું. ભારતના તમાકુના પાક લાવનારી, ભારતમાં તમાકુના પાક લાવનાર. હવે તમે કહેશો આવો પ્રશ્ન બી, હા, આ પૂછાઈ ચૂકેલો પ્રશ્ન છે 2017ની અંદર, સોરી, બરાબર, 2017માં પૂછાઈ ચૂક્યો છે. ભારતમાં તમાકુનો પાક લાવનારી પ્રજા કોણ હતી? ઓપ્શન એ છે ફ્રેન્ચ, ઓપ્શન બી છે પોર્ટુગીઝ, ઓપ્શન સી તમારો ચીન અને ઓપ્શન ડી છે અંગ્રેજ, બરાબર? આપણો જવાબ હશે કે એ લાવ્યા હતા પોર્ટુગીઝો. પોર્ટુગીઝો ભારતમાં તમાકુનો પાક લાવનારી પ્રજા ગણવામાં આવે છે. પોર્ટુગીઝો ઘણું બધું છે અને આપણે ભારતના યુરોપિયન પ્રજાનું આગમન આખું ચેપ્ટર છે જેમાં આ તમને બધા વિશે, ખાલી ચીન છોડી દો, એના વિશેની તમને સંપૂર્ણ જાણકારી, એટલે કે તમારા ડિટેલમાં એક લેક્ચર બનાવી દઈશ. ચલો વાત કરીએ સાતમા પ્રશ્નની. જો જરૂરથી તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું છે અને શેર પણ કરવાનું છે, બરાબર? બોલવામાં જરાક તકલીફ છે, ઠીક છે, તોય પણ તમે સહન કરજો. આઈઆઈએમ અમદાવાદની સ્થાપના કયા મુખ્યમંત્રીના સમયમાં થઈ? હવે આઈઆઈએમ શું છે એ પણ જાણીશું, પણ પહેલા વિકલ્પ જોઈ લે. શ્રી બળવંતરાય મહેતા હતા, બીજું એટલે કે બી સુરેશચંદ્ર મહેતા હતા, સી ચિમનભાઈ પટેલ હતા અને ડી ડોક્ટર જીવરાજ મહેતા. આઈએમએની સ્થાપના થઈ હતી કયા મુખ્યમંત્રીના કાર્યકાળમાં? તો એ હતા આપણા ડોક્ટર જીવરાજ મહેતા. હવે આઈએમએ શું છે એ પણ જાણી લો. Indian Institute of Management Ahmedabad છે, આઈઆઈએમએ, બરાબર, આઈઆઈટી પર છે. આની સ્થાપના 11 ડિસેમ્બર 1961માં થઈ હતી. આના અધ્યક્ષ હાલ છે પંકજ પટેલ. એનું સૂત્ર છે વિદ્યા વિનિયોગા દ્વિ વિકાસ વિકાસ, બરાબર. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એટલે કે આઈઆઈટી ગાંધીનગરમાં છે. એની સ્થાપના 2008માં થઈ. હવે આપણે અગત્યના સ્થાપકો પણ સમજી લેવા જોઈએ જે પરીક્ષામાં પૂછાઈ ચૂકેલા છે. અમૂલ ડેરીની સ્થાપક છે ત્રિભુવનદાસ પટેલ. વાસ્તુશિલ્પી કોણ છે? બાલકૃષ્ણ દોશી. ગુજરાત કલા સંઘના સ્થાપક રવિશંકર રાવળ, મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ ચૂકેલો છે. ગુજરાત કલા મંદિર એ મોહમ્મદ અશરફ ખાન. જો તમારે બોલવાની સ્પીડ વધુ લાગે તો જરૂરથી તમે થોડોક સ્લો અથવા તો વારંવાર વિડીયો જોશો તો તમને ખબર થશે, અથવા તમે કમેન્ટ કરશો તો આપણે તે રીતના પ્રયત્ન કરીશું. મુખ્યમંત્રી શ્રી બળવંતરાય મહેતાનું વિમાન તોડી પાડવાની ઘટના કયા વર્ષમાં બનવા પામી હતી? ઓપ્શન તમારો છે એ ઈસવીસન 1965, ઈસવીસન 1966, સી 1961, ઈસવીસન 1962. આપણો જવાબ હશે કે 1965ની અંદર બળવંતરાય મહેતા જ્યારે જઈ રહ્યા હતા તે સમયે પાકિસ્તાન દ્વારા એમનું વિમાન તોડી પાડવામાં આવ્યું હતું.
નવમા પ્રશ્નની વાત કરી લઈએ તો એ છે, ગુજરાતમાં સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન કયા વર્ષમાં લગાવવામાં આવ્યું? એટલે કે પ્રથમ રાષ્ટ્રપતિ ક્યારે શાસન લગાવવામાં આવ્યું? ઈસવીસન 1965, સેકન્ડ છે તમારો 1966 અને બી સી 1961, ડી 1971. તો એ ગુજરાતના જે સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવ્યું 1971ની અંદર લગાવવામાં આવ્યું. હવે ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન અને ભારતમાં રાષ્ટ્રપતિ શું છે એ સમજી લે. તો ભાગ 5 ની અંદર રાષ્ટ્રપતિ, સંઘ કારોબારી અને મંત્રીમંડળ એટલે કે પ્રધાનમંડળનું જે આવે છે એમાં ભાગ 5 સંઘ, આખા સંઘની વાત કરે છે, એમાં અનુચ્છેદ 52 થી લઈને 151. હવે વાત કરીએ જો ભારતના રાષ્ટ્રપતિ વિશે જે વાત કરે છે અનુચ્છેદ 52 થી લઈને 62. અનુચ્છેદ 52 એવું કહે છે કે ભારતના રાષ્ટ્રપતિ હશે, 53 કહે છે સંઘની કારોબારી, 54 રાષ્ટ્રપતિની ચૂંટણી અને 55 રાષ્ટ્રપતિની ચૂંટણી પદ્ધતિ વિશેની વાત કરે છે, 56 એ રાષ્ટ્રપતિના હોદ્દાની મુદત કહે છે અને 57 ફરી ચૂંટાવાની યોગ્યતા એટલે કે રાષ્ટ્રપતિ તરીકે ફરી ચૂંટવાની યોગ્યતાની ચર્ચા કરે છે. 58 એ કહે છે રાષ્ટ્રપતિ કે ચૂંટાવાની ઉમેદવારની લાયકાત શું હશે. 59 એક રાષ્ટ્રપતિનો હોદ્દો, 60 રાષ્ટ્રપતિએ લેવાની શપથ અને પ્રતિજ્ઞાનો નમૂનો છે, આપણી કઈ અનુસૂચિમાં છે તમારે કમેન્ટ કરવાનું છે. 61 રાષ્ટ્રપતિની ઉપર મહાઅભિયોગની પ્રક્રિયા છે. 62 રાષ્ટ્રપતિનો હોદ્દો ખાલી પડતા તે ભરવા અને તેને ચૂંટણી કરવાનો સમયગાળો, પ્રસંગાપાત એટલે કે પ્રસંગોપાત જ્યારે પણ ખાલી પડે છે એની જગ્યાએ જે કોઈ વ્યક્તિ આવે છે એ વ્યક્તિ જે આવે છે હોદ્દા પર એની મુદત કેટલી આ નક્કી કરશે. રાષ્ટ્રપતિને વટહુકમ બહાર પાડવાની સત્તા છે 123 અને રાજ્યપાલની 213. આને જરાક ઊંધું કરશો એટલે 213 રાજ્યપાલની વટહુકમ અને રાષ્ટ્રપતિની 123. વાત કરીએ કે ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન હમણાં સુધી કેટલું લાગ્યું છે, મોસ્ટ આઈએમપી પૂછાઈ ચૂકેલો પ્રશ્ન છે અને પૂછવાની સંભાવના હવે વધુ તેજ છે. તો 5 વખત રાષ્ટ્રપતિ શાસન લાગી ગયું. વારાફરતી જોઈ લઈએ કોણ કોણ હતું, ક્યારે હતું, કઈ વિધાનસભા હતી. આ પ્રશ્ન પણ આપણે યાદ રાખવા જરૂરી છે. એનો સમયગાળો યાદ ન રાખો તો ચાલશે, પણ કઈ વિધાનસભા હતી, ક્યારે લાગ્યો, કોણ રાજ્યપાલ હતા અને કોણ મુખ્યમંત્રી હતા જેને હટાવીને રાષ્ટ્રપતિ શાસન લાગવામાં આવ્યું. પ્રથમ રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું ત્યારે ત્રીજી વિધાનસભા હતી, એને ભંગ કરીને રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવ્યું અને મુખ્યમંત્રી તે સમયે હિતેન્દ્રભાઈ દેસાઈ, રાજ્યપાલ હતા શ્રીમન નારાયણ અને સમયગાળો 13/5/1971થી લઈને તે 17/3/1972 સુધી આ રાષ્ટ્રપતિ શાસન રહ્યું. બીજું રાષ્ટ્રપતિ શાસન લાગ્યું જે ત્યારે પાંચમી વિધાનસભા હતી, એને ભંગ કરી અને તે સમયે મુખ્યમંત્રી હતા ચીમનભાઈ પટેલ, રાજ્યપાલ હતા કે કે વિશ્વનાથ અને સમયગાળો 9/2/1974થી લઈ 18/6/1975 સુધી. ત્રીજું રાષ્ટ્રપતિ શાસન લાગ્યું ત્યારે છઠ્ઠી વિધાનસભા હતી અને મુખ્યમંત્રી તે સમયે બાબુભાઈ પટેલ હતા, એમને ભંગ કરીને રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં અને રાજ્યપાલ હતા કે કે વિશ્વનાથ.
બીજી અને ત્રીજી બંનેમાં રાજ્યપાલ કોણ હતા? કે કે વિશ્વનાથ હતા. અને સમયગાળો છે આ ત્રીજીનો 12/3/1976થી લઈ 24/12/1976 સુધી. ચોથી રાષ્ટ્રપતિ શાસન હતું ત્યારે આઠમી વિધાનસભા ચાલુ હતી અને મુખ્યમંત્રી બાબુભાઈ પટેલ હતા. હવે મુખ્યમંત્રી સેમ છે, રાજ્યપાલ બદલાઈ જશે. ત્રીજી અને ચોથીમાં ત્રીજી રાષ્ટ્રપતિ શાસન અને ચોથું રાષ્ટ્રપતિ શાસન. છઠ્ઠી અને આઠમી વિધાનસભા તેમાં મુખ્યમંત્રી બાબુભાઈ પટેલ હતા, રાજ્યપાલ બદલાય છે, કે કે વિશ્વનાથ હતા. અને ચોથી રાષ્ટ્રપતિ શાસન એટલે કે આઠમી વિધાનસભામાં તે સમયે ભંગ કરનાર રાજ્યપાલ શારદા મુખર્જી અને આ મહિલા છે. સમયગાળાના વિશે પાછળથી વાત કરીશું. સમયગાળો 1917/12/1980થી લઈને 6/6/1980 સુધી રાષ્ટ્રપતિ શાસન રહ્યું. પાંચમું રાષ્ટ્રપતિ શાસનની વાત કરી લઈએ તો ત્યારે સમયે 15મી વિધાનસભા ચાલુ હતી, મુખ્યમંત્રી સુરેશ મહેતા હતા. એમને હટાવીને રાજ્યપાલે કહ્યું એટલે કૃષ્ણપાલ સિંહ એ સમય રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવ્યું. સમયગાળો તો 19 19 19 19/9થી 1996 અને 23/10/1996 સુધી. હાલમાં એ 25મી વિધાનસભા ચાલુ છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, રાજ્યપાલ હાલ કોણ છે? આચાર્ય દેવવ્રત. ગુજરાતના પ્રથમ કાર્યકારી રાજ્યપાલ હતા પીએન ભગવતી. ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ હતા તો શારદા મુખર્જી, એટલે મેં તમને કહ્યું કે પાછળથી જણાવીશ, બરાબર. શારદા મુખર્જી ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા રાજ્યપાલ હતા. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી તો આનંદીબેન પટેલ. પ્રથમ વિધાનસભા સીટ ત્યારે સમય એટલે પ્રથમ વિધાનસભા હતી ત્યારે ગુજરાતમાં સીટ હતી 132, પછી બીજી વિધાનસભા થઈ ત્યારે ચાલુ હતી ત્યારે 154 હતી અને હાલ કેટલી છે? 182. ચલો આગળ વધીએ. 10મો પ્રશ્ન છે. વિડીયો ગમે રહે તો તમારે લાઈક કરવાનું ભૂલવાનું નથી. આપણો ઉત્સાહ જળવાઈ રહે એવું આપણે કામ કરવાનું છે, એના માટે લાઈક અને શેર કરવાનું. ગુજરાતના શ્રેષ્ઠ નૌકા સેનાપતિ મલેક અયાઝ કયા સુલતાન સમયમાં નૌકા સેનાપતિ રહ્યા હતા? ઓપ્શન એ છે મોહમ્મદ બેગડો, સેકન્ડ છે મુઝફ્ફર શાહ બીજો અને બહાદુર શાહ જફર અને મોહમ્મદ શાહ. તો આપણો જવાબ હશે મોહમ્મદ શાહ. 11મો પ્રશ્ન છે તમારો, ગાંધીજીના મત અનુસાર કયું રાજ્ય રામ રાજ્ય હતું? 2017માં પૂછાઈ ચૂકેલો છે. મૈસૂર, વડોદરા, ગ્વાલિયર અને પાલીતાણા. તો આપણો ઓપ્શન જવાબ હશે વડોદરા એ ગાંધીજીના મત અનુસાર તે સમયે રામ રાજ્ય તરીકે જાણીતું હતું. 12મો પ્રશ્ન છે તમારો, પોરબંદર પાસે દરિયામાં વીજળી નામક જહાજ ડૂબ્યું હતું, તેના માલિક કોણ હતા? આપણા ગુજરાતીનો પાઠમાં આવે છે ઝબૂકી વીજળી, બરાબર. તેમાં પર આ કાનજી માલમની વિશેની વાત કરી છે. સોરી, ઓપ્શન તમને કહેવા પહેલા જવાબ કરી ગયો. તો ઓપ્શન એ છે હાજી કાસમ, હાજી મોહમ્મદ, હાજી અલાઉદ્દીન અને હાજી મહેરામણ, બરાબર. તો આપણો ઓપ્શન છે હાજી કાસમ. બાબા આના પર એક કાવ્ય લખાયેલું છે, તે તમારે જરૂરથી ગુજરાતી સાહિત્ય કવર કરે છે.
13મો પ્રશ્ન છે તમારો, 1 મે 1960ના રોજ ગુજરાત પ્રધાનમંડળ, ગુજરાતનું જે પ્રધાનમંડળ હોય એ કઈ સ્થળે રચવામાં આવ્યું? એટલે કે ગુજરાતનું પ્રધાનમંડળ 1 મે 1900 સ્થાપના દિવસ, ગુજરાતનો ગૌરવ દિવસ, તે જ દિવસે પ્રધાનમંડળની રચના થઈ. એ સ્થળ ક્યાં આવ્યું હતું? સાબરમતી આશ્રમ હતું, સેકન્ડ ગુજરાત વિદ્યાપીઠ હતું, કોચરબા આશ્રમ, ગુજરાત પોલિટેકનિક આંબાવાડી. આપણો જવાબ હશે સાબરમતી આશ્રમ. હવે તમને કહેશું કે ગુજરાત નહીં, અહીંયા ભરાયું હતું. આપણને પૂછ્યું કે કયું પ્રધાનમંડળનું સ્થળ રચાય, સોરી, પ્રધાનમંડળની રચના કરવામાં હતી, સાબરમતી આશ્રમ હતું. 1960ના રોજ ગુજરાતના પ્રથમ વિધાનસભા ક્યાં બેસી હતી? તો civil hospital A, Ahmedabad Gujarat university, B Gujarat Vidyapeeth, Gujarat polytechnic Ambawadi. તો સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં હતી. 15મો લાસ્ટ પ્રશ્ન આપણો, 1956ના રોજ ગુજરાતની મહત્વની ઘટના બનવા પામી હતી. હવે 1956માં કઈ મહત્વની ઘટના બની હતી? પેલું મોદીએ સ્વતંત્ર પક્ષની સ્થાપના કરી, બી મહાગુજરાત જનતા પરિષદની રચના કરવામાં આવી હતી, 56 દુકાળ પડ્યો હતો કે ઉચ્છંગરાય ઢેબર સૌરાષ્ટ્રના મુખ્ય પ્રધાન બન્યા હતા. તો 1956માં જે મહત્વની ઘટના બની હતી એ મહાગુજરાત જનતા પરિષદની રચના કરવામાં આવી હતી, જે મેં તમને પ્રથમ આગળ જ કહ્યું હતું તે. જરૂરથી હમણાં તમને આ સુધીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું છે, શેર કરવાનું છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે. બેલ આઇકોન ઓન કરશો જેથી કરીને ન્યૂ વિડીયોની નોટિફિકેશન તમને ફર્સ્ટ એટલે કે પ્રથમ મળી જાય. ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા.